મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું ને આપણે આવી ગયા છે ટ્રેક્ટર લઈને હલર રાખવા. જો હલર ચાલુ થઈ ગયું છે, વાગી ગયા 8:30 9 વાગ્યા છે. હલર ચાલુ થઈ ગયું છે. આપણે આજે આવ્યા હે ખજૂરિયાવાળી હિમમાં, નામ તો વડોદરી છે ખજૂરિયાવાળી હિમ. તો હાલો મિત્રો, આપણે હલર રાખવા માંડી. જો હાલે છે, બે ભર કાઢી લીધા, ત્રીજો ભર છે આપણી કને. હાલો મિત્રો, પછી મળીએ બીજો શું. આજે હલર જ રાખવાના એટલે જબરો બ્લોક નહીં બને લગભગ. મિત્રો, મોરો ઉપડી ગયો. જા ટાણા, ये क्या हुआ, कैसे हुआ? મોરો આ રીતે ઉપડે છે મિત્રો, રિવર્સમાં ભર પુગાડવા પડે છે. તો જો આજે બ્લોક નતો બનાવવો, જો કે આપણે આવો બનાવી. જો હાઇડ્રોલિક ઉપર ચાલે. જો થઈ ગયું. હાઇડ્રોલિક અધર કરો તો મોરો અધર થાય. હાલો મિત્રો, પછી મળીએ. મિત્રો, ભર બહુ મોટા છે ને એટલે રિવર્સમાં ટ્રેક્ટર રાખવું પડે છે. જો નકર હે ને મોરો અધર થઈ જાય, ડાયરેક્ટ ડાયરેક્ટ મોરો અધર હોય. જોજો, ચેક કરી લો આગળ, જોજો મોરો અધર થવા. એટલે રિવર્સમાં આપવો પડે યાર. તો હાલો મિત્રો, આપણે હવે આવું કામ કરીએ છીએ આજે. આજે બહુ મજા નથી આવતી ટ્રેક્ટર રાખવાની. આમે ભરે ને ઈ જરાક ઝીણકા હે એવું લાગે છે. મૂકે તો વડા હે તો જૂતે એ જોન ડિયર નહીં અને મૂકે એ ટ્રેક્ટર વાળા નહીં. તો હાલો મિત્રો, આપણે પછી મળીએ હવે. હવે આ રીતે ટ્રેક્ટર રાખી રિવર્સમાં. હા, તો આપણે હેવી ડ્રાઈવર એટલે રિવર્સમાં ભર પુગાડ દઈને, નકર આગળ ગુણી બાંધવીને આપણે ઈ ના ફાવે હો. મિત્રો, આ ભર એવો હે ને માંડ માંડ પુગાડ્યો હે. અને આગળ વિડીયો ઉતારવાનો આપણે મજૂરને કહીને વિડીયો ઉતાર લઈને જમવાનો ટાઈમ થઈ ગયો. જોજો, આપણે વિડીયો ઉતારવાની આગળ બે જણા કરીને માંડ માંડ રિવર્સ લેવાના છે. આગળ તો નહીં ચાલે, કારણ કે મોરો અધર લીપ અધર કરીને એમાં મોરો અધર થાય છે. એટલે આગળ એક જણું કરીને બે જણા કરીને અહીં પુગાડ્યો ને હજી આપણે પાછળ લેવાનો હોય તો આપણે એકવાર પાછળ લઈ લઈએ, પછી જો તમે કેવું મજા આવે છે. બાકી લીપ અધર કરીને એટલે મોરો અધર થાય છે. તમને બતાવું, હાલો બતાવું હો, એક જ મિનિટ.
મિત્રો, આપણે હલર હાલી ગયું છે અહીંયા એક જગ્યાએ. અને હવે બીજું હાંકવાનું છે બપોર કાલે. કાંધું હજી રહ્યું ઘણું. તો હવે આપણે કાલે નવા બ્લોગ સાથે મળીએ. આપણું જોન ડિયર પડ્યું જો. તો આજનો બ્લોગ વીડિયો આપણે એમ પૂરો કરી નાખીએ. મજૂરનો ટાઈમ થઈ જાય એટલે આપણે જવાના છે ઘરે, પછી બેહવાનું કરવાને, પછી હજી રાતે રાપ હાંકવા જવાની છે ને કાલે હવે ચણા વાવવાના છે ને આગું કાંદું કાઢી લઈએ ને તો અહીંયા આપણે પાછા આવવાના છે. કાંદાનો ઢગલો હોય. તે પછી મળી. આગું નોગું આપણા માણસોની ભાષા છે, કંઈ વાંધો નહીં. થોડીક ભાષા બદલી ગઈ ને, કાયમ ભેગા રહી એટલે બદલી જાય ને. હવે આપણે કેટલા દાડા થઈ ગયા છે? મજૂર આવ્યા હતા 6 તારીખે, એટલે આપણે 20ક દાડા થઈ ગયા માણસો ભેગા રહી એને. એટલે આગું ને ઓગું થોડુંક થાય પણ હાલશે. તો આજનો બ્લોગ વીડિયો આપણે પૂરો કરી નાખી. તો કાલે મળી નવા બ્લોગ સાથે. Bye bye.